આ તલવાર શું લેવા અમે માગી? અમે લોકોને તલવાર નક્કી લેવરાય નથી, અમે લીધી સેવા ઇતિહાસ છે અમારા. તો અમારે જરૂર પડે કાલ તો બાપુ પછી માગવા આવીએ અમારે ના પડ્યું તો કાયમ આવે. મારા ઘરે તલવારનું કારખાનું છે, 90 તલવારો પડી છે. પહેલાં તો મને જ પોલીસ પકડી જાય, પણ કહું સન્માન બધા ફોટા પાડ લઉં, સન્માન કરે ને ના બતાવવા થાય કે આને આપી આને આપી. ફોન મને ફોન કરે જો આપી હતી કે ભાઈ કે હા સારી. હવે ઈરાદો ન હોય એવું, પણ ગઢવી ને રહી ન હોય કે બોલાવી ના. ફૂલમાં મને મજા જ ન આવી. તમે અમને ફૂલ આપો પછી અમે ફૂલ જેવી જ વાતો કરી. તલવાર આપો તો બની કે બાટકા બોલે, જાણે કે ઝાટકા બોલે, એ વાતો કરી. અરે અમે ભાઈ રોજ બહાર રખડવાળા માણસો, મામા ડીસા ઈડન ઘણા બધા કલાકારો લૂંટી ગયા. હવે 15 જણા મને ફરી વાર શું મારે ફૂલ દેખાડવું? હેલો અમે ગઢવી જવા દો ના, આ જય ભવાની સીતારામ કાયમ આવ્યો કોક વાર. પણ ચારણ સમાજ લગભગ ચારણો છે અહીંયા સામે આપ બધા બેઠા છો. અમારા અમે એક કળા છે ગઢવીમાં રાજપૂતોને ઓળખવાની. અમને ખબર પડી જાય કોણ રાજપૂત છે અને કોણ નથી. દાખલો આપી દઉં. એક રાજમાં 4 ગઢવી નીકળ્યા અને ચારે ચાર અંધ હતા. કોઈએ કીધું ગઢવી આયા રાજમાં, રાજાને કે પણ ચારે ચાર અંધ છે. રાજા કે બોલાવો. આવ્યા. રાજાએ કીધું ભાઈ તમે અંધ છો ચારે ચાર, તમને કંઈ આવડે છે ખરું? ગઢવી કે બાપુ આવડતો હોય ને તો જ બહાર નીકળ્યા હોય ને ઘરે હુઈ જઈએ કે ઓ બધું આવડે છે. રાજા કે શું આવડે છે? એક ગઢવીએ કીધું કે હું કોઈ પણ ગાયમાંથી હાથ મૂકું એટલે કહી દઉં એના કેટલા વર્ષ થઈ ગયા. બીજા ગઢવીને કે તમને શું આવડે, તમે પણ અંધ છો. બીજો ગઢવી કે હું કોઈ પણ ઘોડીમાંથી હાથ મૂકું એટલે કહી દઉં એના કેટલા વર્ષ થયા. ત્રીજા ગઢવીને કે તમને શું આવડે છે? કે હું કોઈ પણનો હાથ પકડું એટલે કહી દઉં એને શું ખાધું છે. છેલ્લા ચોથા ગઢવીને કીધું તમે પણ અંધ છો, આંધળા છો, તમને શું આવડે છે? ચોથા ગઢવીએ કીધું હું કોઈ પણ માણસ બોલે એટલે કહી દઉં કે કઈ જ્ઞાતિનો છે, એ શું છે. રાજા કે પરીક્ષા કરો. એક ગઢવીને બોલાવ્યા, મૂકો ગાય માથે હાથ, કહી દો કેટલા વર્ષ થયા. એટલે ગઢવીએ ગાય માથે હાથ મૂકો કીધું કે આટલા વર્ષની ગા થઈ. એ ગઢવીને સાચું પડ્યું એટલે 11 રૂપિયા ઇનામ આપ્યું ગઢવીને. બીજા ગઢવીને બોલાવ્યા, બોલો ઘોડી માથે હાથ મૂકીને કહો આ કઈ જાતની ઘોડી છે? તો કીધું કે આ જાતની આ ઘોડી છે. એ ગઢવીનું સાચું પડ્યું, 21 રૂપિયા એ ગઢવીને ઇનામ આપ્યું. ત્રીજા ગઢવીને બોલાવ્યા કે તમે હવે રાણી સાહેબાનો હાથ પકડીને કહી દો એમને શું ખાધું છે. એટલે ગઢવી કે અમે રાજપત્રનો હાથ ન પકડી, અમારી બહેન થાય, તમે એક કામ કરો એના હાથે દોરડું બાંધો, હું બહાર બેઠો છું અહીંયા મને દોરડું આપો, હું કહી દઈશ રાણી સાહેબાએ શું ખાધું છે. અને દોરડું બાંધ્યું. પણ દાસીએ કીધું રાણી સાહેબાને કે ગઢવીને ક્યાં ખબર છે તમે દોરડું ક્યાં બાંધ્યું છે, જૂઠો પાડો. અને કે બિલાડીને દોરડું બાંધો. રાણી સાહેબે દાસીનું માની બિલાડીના ગળે દોરડું બાંધ્યું, આપ્યું બહાર ગઢવીને. રાજાએ કીધું કે લો કેવી રાજ દોરડું પકડો, કહી દો રાણી સાહેબે શું ખાધું છે. ગઢવી આમ દોરડું પકડ્યું, કીધું કે રાણી સાહેબા હમણાં તાજો તાજો ઉંદરડો ખાઈ ગયા છે. અરે ન ખાય ઉંદરડો ખાય એ દોરડું કે છે, હું ન કહેતો. રાજા અંદર આવ્યો ને તો જાણવા મળ્યું કે રાણીએ દગો કર્યો છે, બિલાડીના ડોકે દોરડું બાંધ્યું છે. અને કીધું કવિરાજ તમે સાચા છો, 31 રૂપિયા ઇનામ ગઢવીને આપ્યું. હવે આખા પ્રાણ છે વાર્તાના.
ચોથા ગઢવીને કીધું, કવિરાજ મારા વિશે તમે શું કહેવા માંગો છો? અને ગઢવીએ રાજાને કીધું કે તું રાજપૂત નથી ભાઈ, કે હું રાજા છું, ભલે તું રાજા રહ્યો બાકી તું રાજપૂત નથી, નથી, નથી. તારે તપાસ કરવી તો કરી લે. અને 4 દિવસ તપાસ આવેલી, એમાં જાણવા મળ્યું કે જે રાજા હતો એની ઉંમર હતી 2 મહિનાની, જે રાજા હતો એનો વંશ નહોતો વધતો, આ છોકરો 2 મહિનાનો હતો, એને દત્તક લીધો રાજાએ. પછી રાજા મરી ગયા પછી આને રાજ આપવામાં આવ્યું, એટલે આ બીજી જ્ઞાતિનો હતો પણ એને રાજાએ દત્તક લીધો હતો અને પછી રાજા થયો. રાજાએ કીધું કવિરાજને કે ગઢવી તમે સાચા છો, હું રાજા, હું ક્ષત્રિય નથી, હું બીજી જ્ઞાતિનો, પણ મને રાજાએ દત્તક લીધો હતો, પણ તમને ખબર કેવી રીતે પડી? ગઢવી કે તું જે ઓલા દાન આપતો હતો ને 11 ને 21, એમાં મને ખબર પડી ગઈ. તારા બાપ રાજા 11 રૂપિયા આપે, ગામ આપે, એમાં અમને કોક આપે તો ખબર પડી જાય. અદ્ભુત છીએ અમે. વરસાદે ખમ્યા કરી નાખી, આનંદનો વાત છે. હમણાં મેં પ્રોગ્રામમાં કીધું, સાહેબ મેં તો વૃક્ષ વાવો અને વરસાદ લાવો. એક ભાઈ કહે શાંતિ રાખજો, વગર વૃક્ષે આ પથારી ફરી જાય હોય કે ખબરદાર વૃક્ષ વૃક્ષ કર્યું હતું. મેં વાવો તમારી મરજી, પણ બોલી ગયો હું. ચોમાસુમાં ત્રણ વસ્તુ નબળી પડે, કેરી, કલાકાર અને કડિયા. કેરીમાં ચાંદા પડી જાય, કલાકાર માંદા પડી જાય અને કડિયા દારૂએ ચડી જાય. હમણાં હું જાતો હતો ને ગાડી લઈને, તો મારી ગાડી બગડીને તો હું લક્ઝરીમાં ચડ્યો ને તો એક બેન બેઠા લક્ઝરીમાં. બેન મને કહે, ભાઈ તમે કોણ છો? મેં તો બેન હું કલાકાર છું. તો એ બેન રોવા માંડ્યા સીધા. મેં તો બેન હું કલાકાર છું ને તમે કેમ રોવો છો? એ કે મારો ઘરવાળો કલાકાર છે, એને મને કીધું તું પ્રોગ્રામ આવશે પછી હું તને તેડવા આવી શકી. 3 વર્ષ ત્યાં નથી પ્રોગ્રામ આવતો, નથી મારો દીકરો તેડવા આવતો. એટલે ખાસ કંઈ હાલતું નથી આ કલાકારનું. ચોમાસામાં તો પૂરું થઈ ગયું. વચમાં મહિનો વરસાદ ખેંચાણો મામા ભવાની મામા, તો ખેડૂતો બેઠા બેઠા વાતો કરતા હતા ચાંદા સામું જોઈને, હકુભા ચાંદામાં જળ દેખાય છે. મેં તો એક મહિનો નહીં આવે તમારી આંખોમાં દેખાય છે, જળ ફાઇનલ છે. હું પણ વરસાદ આવી ગયો, થોડું સારું થઈ ગયું, થોડું નબળું થઈ ગયું, બે પાણી ફરી વળ્યું ને જાજુ. એટલે ભગવાનને ખબર છે, ઢોરા માટે પણ ભગવાન તૈયાર હોય છે. ગાયો માટે સારું થઈ ગયું, માતાજી માટે આપણે તો ગમે ત્યાંથી લઈ આવશું. પણ રાજપૂત સમાજ અને રાજપૂત કોને કહેવાય સાહેબ? રાજપૂત એટલે ન્યાય, રાજપૂત એટલે દયા, રાજપૂત એટલે નીતિ, રાજપૂત એટલે માફી. આ બધા જેનામાં ગુણ હોય ને એને રાજપૂત કહેવાય. રાજપૂતમાં અવતાર લેવાથી રાજપૂત નો થઈ જાવ, એનામાં ગુણ હોવા જોઈએ. ગઢવીમાં અવતાર લેવાથી ગઢવી નથી થવાતું, એનામાં એ ગુણ હોવા જોઈએ સાહેબ. લારીવાળાને તમે હોકી હોકી મારવા માંડો ગરીબને, તો એ રાજપૂત ન કહેવાય, એને બચાવે એને રાજપૂત કહેવાય. ગરીબ માણસને ન્યાય અપાવે, ગરીબ માણસને બચાવે એને રાજપૂત કહેવાય. કોકના કાંટલા સીધા ન પકડી લેવાય કે અમે બાપુ છીએ, ના.
મદદ કરો, કોકના આત્માને ઠારો, કોકના દુઃખ હરી લો. અને યુદ્ધ છે ને બની કે બાઈટ કે બોલે છે, આ તો છેલ્લું છે, એન્ડનું. જ્યારે કોઈ હારોનું હોય ત્યારની વસ્તુ છે આ ભડાકા ધડાકા, એ વસ્તુ સારી નથી પાછી, એ મને ખબર છે. છેલ્લે યુદ્ધ છેલ્લું છે. એટલે ગઢવી રહ્યા ને કોઈ દી અમે યુદ્ધ કોઈને કરાયા જ નથી. યુદ્ધ થયા ને ત્યારે અમે બોલ્યા છીએ. યુદ્ધ પહેલા અમને કીધું બાપુ જાઓ મોડો બા જવા, હવે તમે દરબાર કહેવાય, તમે રાજપૂત કહેવાય. ના, એવું નથી. યુદ્ધ જ્યારે થતા હતા ને ત્યારે સુરતા જગાડવાની હતી, એ અમારા શબ્દમાં તાકાત હતી કે જુનૂન ચડાવી દે. યુદ્ધ વખતે યુદ્ધ થતું ત્યારે અમે બોલતા, યુદ્ધ પહેલા ત્યારે નતા પડતા. એટલે અમે કોઈ દી કોઈને મરાયા નથી. આ તલવાર શું લેવા અમે માગી? અમે લોકોને તલવાર નક્કી લેવરાઈ નથી, અમે લીધી છે એવા ઇતિહાસ છે અમારા. તો અમારે જરૂર પડે કાલ તો બાપુ પછી માગવા આવીએ અમારે ના પડ્યું તો કાયમ આવે. મારા ઘરે તલવારનું કારખાનું છે, 90 તલવારો પડી છે. પહેલાં તો મને જ પોલીસ પકડી જાય, પણ કહું સન્માન બધા ફોટા પાડ લઉં, સન્માન કરે ને ના બતાવવા થાય કે આને આપી, આને આપી. ફોન મને ફોન કરે જો આપી હતી કે ભાઈ, હા સારી. પણ હું આનંદ કરવા માટે લોકોને આવ્યો છું બધાને. આ જિંદગીમાં આવ્યો, મને એમ થાય કે હું દુનિયામાં ન હોય તો લોકો યાદ કરવા જોઈએ કે એક વ્યક્તિ હતો, લોકોને આનંદ કરાવતો હતો. હું હસાવવા માટે આવ્યો છું, કોઈને ફસાવવા માટે નથી આવ્યો. આ મુદ્દો છે મારો. એટલે આમ લાગુ આમ કેટલાય ખૂન કરીને ખયો આમ દાઢી બાઢી હસાવું છું. એટલે કે હું બચુભાઈ ગઢવીનો ભત્રીજો છું, હાસ્ય મારા આમ ન હોય, પણ મેં પકડ્યું. શું લેવા? મારે ગોધરાએ પ્રોગ્રામ કરવો છે, મારે મહેસાણાએ કરવો છે, મારે કચ્છમાંય કરવો છે, મારે જાલડામાં કરવો છે, મારે લંડનમાં ચાલવું છે. જ્યાં બની કે બેઠ કે બોલે ન ચાલે ગોધરામાં બગાડી ભગવાન ધંધો. મને ખબર પડી ગઈ કે આ શું બોલવું. અને બહુ ઓછું બોલવાળો કલાકાર હું છું મામા. બહુ લોકો ઘરે આવી જાય તમે બોલતું નથી હું, મને ખબર પડી જાય લોકોના કપાળમાં કરજલી પડી ઊભા થઈ જાઓ. તમે તાળી પાડો ને હું ઘડીક અડધો કલાક પછી તમે તાળી પાડો, તમને ખબર પડી જાય કે આ તાળી શીની પડી, બંધ કરવાની ચાલુ કરવાની, એ મને હમણાં જ ખબર પડી ગઈ હતી. એમ કે હું હોશિયારનો દીકરો, વાત કહેતો નથી તમને, હું હોશિયાર છું. ઘણા ટાઈમથી એક સ્તુતિ સાંભળતો આવું છું, ગઢવી સાહેબ ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં, દુઃખમાં રડાય નહીં, સુખમાં શકાય નહીં, તો કરવું શું? કરવું શું? દુઃખમાં રડાય નહીં? જવાન જો દીકરો મરી ગયો શું દાંત કાઢવા આપણે? રડાય તે. સુખમાં કે શકાય નહીં, સુખમાં શું સાયકલ લઈને ફરવું અમારે? ગાડી લેવાય સાહેબ. એટલે ખોટું છે, મારા ખોટ નથી. એના છેલ્લી બે કડી મને બહુ ગમે પાછી. હરિહરાનંદ કહે સત્ય ચુકાય નહીં, નારાયણ વિસરાય નહીં, હો મારા છે ડોકમાં. અમુક શબ્દો યાદ રાખવાના, ખોટું બોલો નહીં તો ધંધો જ ન હાલે. આ સ્ટેજમાં હું રોજ ખોટું જ બોલું છું, કેવું હાલે હે?
બોલવું જ પડે, ખોટું લઈએ લઈએ છીએ. હું મહિનામાં 20 દિવસ તો બહાર જ ખાઉં છું, ખાતો જ નથી. આ મહારાજે મને, મારા મિત્ર છે મહારાજ, મેં તો આપણે ભાગવત કથા મહારાજ મારે કર્યું છે મારા ઘરે, તો આપણે રોજ 2000 માણસ જમાડી તો કેટલો ખર્ચો આવે 10 દિન અઠવાડિયાનો? મને કે તમે અઠવાડિયું જમાડો ને લોકોને, પછી તમે 5 વર્ષ નહીં ખાઈ શકો એટલો ખર્ચો આવે કે. પછી મેં માંડી વાર્યું, ભાગવત ન કરાય. હમણાં હું દારૂનો વિરોધી નથી ને, પાછ દારૂ પીતા ને પછી આપણે ફોન કરે કેમ દારૂ વિશે આમ બોલો હોય, ફોન આવેલા હે, હકુભા તમે ન પીવો તો કંઈ નહીં, બીજાને સુલા ના પાડો, તમે લઈ દો છો. એટલે હું તો કહું મરો, બીજું શું કહી. 4 દારૂડિયા ફૂલ થઈ ગયા કે હાલો આપણે પાર્ટી કરી. એક દારૂડિયો કે આપણી પાસે પૈસા નથી, પાર્ટી નહીં કરશું. એક દારૂડિયાએ કીધું મારા ઘરે એક બોકડો બાંધ્યો છે, કોક લઈ આવો, હું જઈશ તો મારી વહુને ખબર પડી જાય છે. તો ઓલા 3 જણા ફૂલ થઈ ગયા હતા ને એ ગયા, બોકડો લઈ આવેલા ઘરેથી, પાર્ટી કરી નાખી. સવારે પડ્યું દારૂ ઉતરી ગયો, ઓલો દારૂડિયો ઘરે ગયો તો બોકડો માંધેલો. ઓલો એની વહુને ક્યાં બોકડો ક્યાંથી આવ્યો? એની વહુ કે બોકડો મુવો રાતનો કોક કૂતરો લઈ ગયો, જડતો નથી. કે હું કૂતરો ઉડાડી દીધો. એટલો નશો નહીં કરવાનો આપણે, હું ખાઈ ખબર ન પડે. ધીમે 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 ધીમે. હમણાં હું જતો તો મહેસાણા, મારી ગાડી 140 સ્પીડમાં હતી, બહુ ઉતાવળ હતી, મારે મોટો ટર્ન આવ્યો, પણ મારી ટર્ન વાગ્યો નહીં, પણ સામે આવી ટ્રક. મેં બ્રેક મારી દીધી, ટ્રકવાળાએ બ્રેક મારી દીધી, 4 ફૂટનું છેટું રહી ગયું અને ટ્રકવાળો મારો દીકરો ઉતરો પાઇપ લઈને નીચે. હું મને ખબર પડી મને હટી જવાનો, મારો વાંક છે. નીચે ઉતરો, હું ઉતરો, હું ઉતરો, ઓળખી ગયો મને. Hakabha Gadhvi? મેં કીધું હા. યુટ્યુબમાં આવો છો ને? મેં કીધું હા. ધ્યાન રાખજો કે ટાયર ટ્યુબમાં આવી જાય ને જઈશું ગમ કરીને માર્યા કે હું યુટ્યુબમાં આવવાનું, તમારા બાપ ટાયરમાં કરી જઈશો ક્યાંય ના નહીં રહો. એટલે આપણે યુટ્યુબમાં બરોબર છીએ.